નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન ધારકો માટે ખુશખબર કહી શકાય. બે હજાર સોળ પહેલાંના કર્મચારીઓના પેન્શનમાં વધારો, પેન્શન સુધારનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ આદેશ જારી થતાં પેન્શન અને કર્મચારીઓનો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં અમે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવાના છે કે ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ બે હજાર સોળ પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્તિ પામેલા છે તેવા પેન્શન ધારકો માટે છે અને પેન્શન ધારકોના પેન્શનમાં ઓગણીસો છન્નુંથી પહેલાં કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં પણ તેમના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું નથી અને હવે છેલ્લી કોર્ટ કચેરી લાંબા ગાળા લાંબા ગાળાના પછી તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો કે તારીખ બાર ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો અને તેના મુજબ પેન્શન ધારકોના સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુ સમયે પેન્શન ધારકો દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી સુધી સંશોધિત પગારમાં ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારવામાં આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેના પછી પેન્શન વિભાગની તારીખ પચીસ માર્ચ બે હજાર ચારના સર્ક્યુલર મુજબ જો પેન્શન ધારકો એકવીસ એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી પેન્શનના સંશોધનના ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ અથવા અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા તો તે સંશોધન ઓગણીસો છન્નુંથી પહેલાં પેન્શન ધારકોને લાગુ થઈ શકશે નહીં. છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ બે હજાર સોળથી પહેલાં બે હજાર છથી પહેલાં પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, એક નવ બે હજાર આઠના સર્ક્યુલર મુજબ બે હજાર છથી પહેલાંના પેન્શન ધારકો માટે પેન્શન તારીખ એક જાન્યુઆરી બે હજાર છના સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે બે હજાર છ પહેલાંના પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધિત પેન્શન પેન્શન, મોંઘવારી પેન્શન અને મોંઘવારી ભથ્થું વગેરે લાભ સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવશે. જે લોકો સરકારી સેવા કરી રહ્યા હતા ત્યારબાદ સેવા નિવૃત્તિ પામે છે અથવા તે પરથી તે પદ પરથી નિવૃત્તિ પામે છે તેમના પછી હવે આપવામાં આવતું અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવનાર પેન્શન ધારકોનું પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં પણ સંશોધિત કરવામાં આવી નથી અને હવે પરિસ્થિતિનો આ પેન્શન ધારકો કોર્ટમાં આવે છે અને તેઓ ચુકાદો જીત્યા છે અને તેના પછી ન્યાયાલયના નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને આ બાબત પર પુનઃ વિચાર કરવામાં આવ્યો છે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્તિ પામેલા પેન્શન ધારકોને આપવામાં આવે છે તે જ ફાયદા હવે તમામ ફાયદા પેન્શન ધારકો પર આપવામાં આવશે. આ રીતે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ તમામ નહિવત પ્રાવધાન આવા પેન્શન ધારકોને તેમાં પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે, જે તમામ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવતા હોય છે. તમે જણાવી દઈએ મિત્રો, ઓગણીસો સન્નું પહેલાં, બે છ પહેલાં તથા બે સોળથી પહેલાં પેન્શન ધારકો તેમના પેન્શનમાં સંશોધન કરવા માટે જે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો તેને અનુસરતા આવા પેન્શન ધારકોને પેન્શન ક્રમશઃ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો સન્નું, એક જાન્યુઆરી બે હજાર છ અને એક જાન્યુઆરી બે હજાર સોળથી સંશોધિત કરવામાં આવશે. તેના પછી પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે પેન્શન નિયંત્રણ પ્રાવધાન અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શન કોઈ પણ પરિસ્થિતિમાં પેન્શન ધારકોના સેવા નિવૃત્તિ અથવા પુનઃ સંશોધિત પગાર માનીએ તેના અનુરૂપ પગાર ધોરણ જમા રોડ પગાર ન્યૂનતમ પગાર ધોરણ પચાસથી ત્રીસ ટકા સુધી ટકા કરતાં ઓછું હશે નહીં. તેના તેના પછી સ્પષ્ટ સ્પષ્ટ થાય છે કે બાવીસ સાત બે ચારના સર્ક્યુલર મુજબ એવા પેન્શન ધારકોને પેન્શનમાં સંશોધન નહીં કરવામાં આવે જે કેન્દ્રીય સેવા સિવિલ નિયમ ધરાવતા ઓગણીસો બોતેર નિયમ ચાર એકતા હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ અથવા બીજા વધારાની લાભ મેળવતા હોય છે. સાતમા કેન્દ્રીય પગાર પંચ ધોરણ મુજબ બે હજાર સોળથી પૂર્વ સંશોધન ધારકોનું પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. બાર પાંચ બે ચોવીસના સર્ક્યુલર મુજબ એક જાન્યુઆરી બે સોળ સુધી પગાર નેશનલ આધાર પર નિર્ધારણ કર્યા મુજબ બે સોળથી પહેલાંના પેન્શન ધારકોનું પેન્શન તરીકે એક જાન્યુઆરી બે હજાર સોળથી સંશોધિત કરવા માટે આદે જે સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવ્યો છે, આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, હતી લેટેસ્ટ update.